જય માતાજી મિત્રો, અમે અત્યારે ખંભાત જઈ રહ્યા છીએ અને એક કામના અર્થે અને રસ્તામાં એક
પોલીસની ગાડી
આગળની પોલીસની ગાડી પણ છે અને પોલીસનો એક
યુનિફોર્મ નથી.
ગાડી પાસે રહ્યા છે એવી વાત મને જાણવા મળી. જાણવા નહીં, હિતેશભાઈ ત્યાં જઈને પાછા આવ્યા છે.
પુરાવા પણ
પુરાવા અમારી પાસે પૂરતા પુરાવા છે મિત્રો. અહીંયા ગાડી
જોઈ લો, યુનિફોર્મ નહીં કઈ.
રાખો, રાખો. મારો ફોન પડ્યો, હિતેશભાઈ લેતા આવો. જોઈ શકો છો, બધા જ બિન યુનિફોર્મમાં છે. કઈ નહીં સાહેબ, યુનિફોર્મ તો તમારે યુનિફોર્મ ના જોઈએ. હિતેશભાઈ, શું પ્રશ્ન હતો હમણાં? અહીંયા અમે ખંભાત અમારે એક કામ હતું ને જતા હતા, રસ્તામાં હિતેશભાઈને થોડું પ્રશ્ન જેવું લાગ્યું એટલે અમે પાછા, હિતેશભાઈ પાછા આવ્યા અને મને કહ્યું કે એલડીભાઈ અહીંયા આવો, એક પોલીસની ગાડી છે અને તેઓ કેટલાક
પોલીસના સ્ટાફના માણસો છે, બધા યુનિફોર્મ વગરના છે. અને બધાને પૂછ પડે કે બધાને હોદ્દા પૂછો, કયા કયા હોદ્દા, રેન્ક શું છે પોલીસના સ્ટાફનો, શું હોદ્દો શું છે?
સર, તમારો હોદ્દો સર?
ભાઈ, તમે જમાદાર છો?
સર, આ બધા ગાડી છે 5845 આણંદ અને એક પણ કર્મચારી યુનિફોર્મમાં નથી.
કેટલા પોલીસ સ્ટાફ છે? આના બધા પૂછી લો એના હોદ્દા શું છે.
તેઓ અહીંયાથી આગા પાછા થઈ રહ્યા છે. આપણે પણ પોલીસને આપણે પણ સપોર્ટ આપવો જોઈએ, માન આપવું જોઈએ અને હું પોતે પણ કહું છું કે કાયદાનું તો પાલન સભ્ય કરવું જોઈએ અને અમે પણ કાયદાનું પાલન ના કર્યું હોય તો અમારું પણ ખરેખર.
શું હોદ્દો છે તમારો? હા,
હેડ કોન્સ્ટેબલ, પીએસઆઈ સિવાય સાહેબ.
હા,
હા હિતેશભાઈ, તમારી જોડે પેલા વીડિયો છે, બહાર કાઢો ને. હા, હમણાં એક અહીંયાથી સાહેબ થોડો તોડ પણ પાડે છે અને હિતેશભાઈને એ માહિતી થોડી જાણ થઈ એટલા માટે તેમને મને કહી કે એલડીભાઈ આવું છે અને એટલા માટે જ મિત્રો અહીંયા પછી હું જતો હતો ખંભાત અને બીજા રસ્તે જવાનું હતું, પરંતુ અહીંયા પછી હું રિટર્ન વર્યો અને અહીંયા આ રસ્તે અમે નીકળ્યા. અને આ એક્ઝિટ જગ્યા કઈ છે? આ જગ્યા કઈ છે?
હેડ
તમે ખંભાતના છો, પણ બાંધણી ચોકડીથી ખંભાતવાળો રોડ છે અને ત્યાં અહીંયા છીએ.
ડ્રાઈવર પોલીસના યુનિફોર્મ નો પહેરે, તમે.
મારે તો કેમ યુનિફોર્મ નહીં? હા,
હા, ખરેખર કાયદાનું જો બધા પાલન તો બધાએ કરવું જ જોઈએ સાહેબ.
હા, ટીઆરડી છે, ટ્રાફિકમાં રાખ્યા છે.
હા
હે,
હા, કાયદાનું પાલન એવું નથી કે માત્ર સામાન્ય માણસે કરવું જોઈએ. અને અમે પણ કહીએ છીએ, અમારી પાસે પણ જો હેલ્મેટ નથી એટલે અમે પણ દંડ ભરવા તૈયાર છીએ, પરંતુ સૌથી પહેલાં એમની પાસે યુનિફોર્મ નથી અને બધા જ કર્મચારીઓ અહીંયાથી દૂર ભાગી રહ્યા છે. અફસોસની વાત છે કે આવું છે સાહેબ. અમારી જોડે હિતેશભાઈ, તમારા જે શરૂઆતમાં તમે જે એક બે રિક્ષાવાળા જોડે પૈસા લીધા ને, એ ભાઈ દૂરથી એમને વિડીયો બનાવ્યા છે.
હા, વાંધો નહીં, નથી કોઈ લીધો પૈસા.
અને સાહેબ, યુનિફોર્મ બાબતે શું કહેશો? યુનિફોર્મ બાબતે સાહેબ તમારું શું કહેવું છે? સાહેબ, મેમો તો તમે જ ફાડતા હતા ને સાહેબ? બુક ના કેવી રીતે કહો? બુકમાં મેં તમને લખતા હો જોયા છે ને સાહેબ?
હું કીધું મહેમાન નહીં ફરતા.
તો
એમ તો ભાઈ અમે નથી લગતા.
મેમો એવા જ લાગતા હતા ને.
લખતા છે મારા લાઈવમાં, મારું લાઈવ ત્યાંથી અહીંથી 5 મિનિટ દૂરથી લાઈવ ચાલુ હતું.
ઓલા રે સાહેબ. હા રે સાહેબ, રે બોલો જાઓ જાઓ, બોલ, હા જાઓ, બોલો.
સાહેબ બોલાવો ને એમને. અમારું એ જ કહેવું છે કે કાયદાનું પાલન તો સૌ કોઈએ કરવું જોઈએ ને, બરાબર? આપણે એવું નથી કહેતા કર્મચારી દરેકને.
તમે કેવો છો? હોદ્દો શું છે તમારો?
અત્યારે ખોટી થઈ શું કરવાનું અત્યારે આપણે?
હા, સામાન્ય માણસ ખોટી થાય છે,
હા, મારા ઘરે એ હે છોકરા નાના નાના મિલીને આવ્યા.
બરાબર. તમારી જોડે શું વાત કરી, તમને શું કહ્યું?
મને કશું કહ્યું નહીં હજુ.
અને
મને કે ઊભો રહે તો હું ઊભો રહ્યો આવ્યો.
બરાબર બરાબર. એટલે તમારે
મારા જોડે લાયસન્સ પણ ઘેર એમ કે હવે મને કે મેમો તને આલ્યો કે નહીં આલ્યો હજુ મેં
હમ મેમો નથી આલેને ઊભા રાખ્યા, અને પૈસાનું શું કહ્યું તમને?
ઊભા રાખ્યા. કશું કહ્યું નહીં મને હજુ, કશું કહ્યું નહીં.
હમ હમ
છે આ બીજા બાયક વાળાને જવા દે, બે ત્રણ જણા જવા દે, તો આપણા જેવાને ચમ નહીં જવા દેતા એમ?
એટલે બીજા અને બીજાને જવા દીધા એવું?
બીજા લીધા પૈસા કઈ લીધું એ તો
એ ખબર હજુ હું હેડ્યો તો આવ્યો ને આ પેલા ભાઈ જોડે ખાલી કાગળિયું લખીને મોકલાવ્યા એને.
તમને આલ્યું કશું?
નહીં હજુ આલ્યું કશું. તો મારા ઘેર
તમારું બાઈક,
મેમો ચમ પેલો મેમો તમારો કોણ ફાડતો હતો?
મારા બાયક આવે.
આ ભાઈ ફાડતો હતો, બતાવો લાલભાઈ.
તમારો મેમો તમે કોને રોક્યા હતા?
આ ભાઈ હતો,
હા ભાઈ, પેલા ત્યાં આમાં
આ ભાઈ.
તમને રોક્યા હતા કોને?
એ હમણાં જ તે સાહેબ ઊભા રહો કે બધા.
હમ
મારે નાના નાના સાહેબ, નાના નાના છોકરા મિલીને આમાં આવ્યા
અમે એવું નથી કહેતા સાહેબ, તમારે આ કાર્યવાહી છે ને તમે સાચા છો, પરંતુ સૌથી મહત્વની વાત છે કે યુનિફોર્મ નથી તમે, બરાબર?
છે. હા.
લે
હમ.
લેડા પોલીસ સ્ટેશન.
ભાઈ ઉભો રહે, એક મિનિટ, એક મિનિટ. અહીંયાથી પોલીસ એમની ગાડી હટાવી રહી છે અને શું પ્રોબ્લેમ હતો?
પણ મારા લાયસન્સનું કહેતા હતા ભાઈ.
હા, અને
અને મને કહેવું કે તું જા કે નહીં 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 લખવું કે
એટલે અત્યારે અહીંયા અમારા લાઈવ આલ્યા પછી કહ્યું ને કે તે મારે કહ્યું હતું.
હા, ના, નહીં કહ્યું એમ. મારે તો મને રોક્યો તો.
અત્યારે પોલીસ એમની સ્થળ ઉપરથી ગાડી હટાવી રહી છે, ભાગી રહ્યા છે અને
પોલીસ વાળા ભાગી રહ્યા છે.
ભાગી
ગાડી તેમની અહીંયાથી જોઈ શકો છો મિત્રો. અને ખરેખર અમારી પાસે પૂરતા પુરાવા પણ છે અને હું બીજા રસ્તે જવાનો હતો, પરંતુ હિતેશભાઈએ મને જાણ કરી કે એલડીભાઈ આવું છે અને આવો પ્રશ્ન બની રહ્યો છે, એટલા માટે ભાઈ હું ના આવ્યો તો તને છોડો તો અહીંયાથી.
ના છોડો, ના છોડો.
અને તારી જોડે પૈસા માગ્યા હતા?
હા, નહીં, એકદમ નહીં માજે, પણ મેમો કે ફાડવો પડશે એમ.
હા, અને શું કહ્યું તને?
મને કે તું મને પહેલાં રોક્યો.
હા
રોક્યો પછી કે લાયસન્સ હે ના.
ભાઈ હિતેશભાઈ, પેલા વિડીયો બે કાઢો ને આપણે લાઈવમાં જ.
પછી એ તો આપણે મૂકી દઈશું ફેસબુકમાં.
પછી મને એવું કહ્યું,
મિત્રો, વધુ અપડેટ આપણે અમારા ફેસબુકમાં મૂકીશું.
તો હવે પછી અમે અપડેટ કરીશું.
અને પોલીસવાળાની ગાડી જો તે ભાગી રહી છે અમને જોઈને, અને એક પણ કર્મચારી પોલીસનો યુનિફોર્મમાં નહોતો. મિત્રો, ખરેખર પોલીસની કામગીરી ખૂબ જ દુઃખદ કહેવાય કે તેઓ બીજાને કાયદાનું ભાન કરાવે છે, પરંતુ પોતે પણ નિયમનું કોઈ પાલન કરતા નથી.
આ તો કરવું પડે. હાલો, હવે આગળ એમાં
અને જ્યારે આપણે એમની સાથે સવાલ કરીએ ત્યારે આપણને મિત્રો,
વાત કરે તે પોલીસ વાળાને આવી ગયા, એટલે ખાલી અમને કપડા બપડા નહીં એવું.
આ ભાઈને ખરેખર આ ભાઈને પણ કેટલા 5-10 મિનિટથી ઘણા સમયથી ઊભો રાખ્યો હતો ને? કેટલા મિનિટ
હા, લગભગ 5-6 મિનિટ જેવું થયું.
બિચારાને અહીંયા ઊભો રાખ્યો હતો.
પૈસા આ પેલા કાકાને સાહેબને હતા ને, એટલે એમની લીધે મને છોડ્યો.
અને અહીંયા
એટલે આ બધું હા, તો આવ્યું. મેં મૂકું દવાખાનામાં સાહેબ આવ્યા, મેં છોકરીને મૂકું મેળવા ગયા હતા.
જો આ ભાઈને દવાખાનામાં જવાનું તો અમારે પણ જો કે અમને એમને રોક્યા ના હતા, અમે બે જણા હતા અને અમારી પાસે મિત્રો સરકારી
હા હા, પણ એ તો સાહેબ તો નાહી જાય, ગાડી તો નાહી જાય. અમને બધું વિડીયો બીડીયો બધું બનાવે ને કે ભાઈ નાહી જાય, યુનિફોર્મ વગર હતા ને તે
અહીંયાથી તેઓ ભાગી ગયા છે.
ગાડી બાડી બધું નાહી જાય.
અને અત્યારે
આ શું પેલા વિડીયો બીડીયો બધું બનાવતા હતા ને.
ચલો હિતેશભાઈ, આપણે એ બાજુ જવાનું. અમે અમારો મિત્રો ચલો ભાઈ, બરાબર તારું બરાબર. સામાન્ય માણસ, અમે એવું નથી કહેતા કે પોલીસે કાર્યવાહી ના કરવી જોઈએ, પોલીસે કાર્યવાહી કરવી જોઈએ, પરંતુ સામાન્ય માણસને જે હેરાન કરી રહ્યા છે અને પોલીસ જે પોતાનો સૌથી પહેલાં તો પોતે નિયમનું પાલન નથી કરતા અને બીજાને નિયમનું પાલન કરવા માટે ભાન કરાવી રહ્યા છે, એટલા માટે જ આ લાઈવમાં આપવામાં આવી ગયું અને લાઈવ આપી એવું જ એમના
હું ખંભાતનો હોટલમાં આવ્યો ખંભાત જોડે.
અને પોલીસ દ્વારા ખોટી ખોટી માહિતી આપવામાં આવે છે.
કહેતા હતા. હા મિત્રો, હિતેશભાઈ પણ છે.
ભાઈ, ઘડીકમાં એમ કહે છે કે અમારે શું કહે છે કે પેટલાદ પોલીસ સ્ટેશન લાગે
અને હિતેશભાઈ, તમે શું કહેવા છો?
હા,
છે.
તમે મને જાણ કરી અને તમે શું કહેવા માંગો છો?
આ શું બધા બોલો છો
તમને શા માટે મને જાણ કરી હતી?
પહેલા મેં જાણ કરી ત્યારે મને એમ કીધું કે પેટલાદ પોલીસ સ્ટેશન લાગે આ વિસ્તારમાં, અને પછી એમ કહ્યું મને કે હવે કે મેળાવ પોલીસ સ્ટેશન લાગે છે.
બનાવે નાહી ગયા ભાઈ, યુનિફોર્મ વગર હતા ને. હા, અહીં આગળ આપણે પેલું તમારે ચોકડી નહીં બતાવે, રહીપુરા અહીંયા હાઈવે રોડ શું અહીંયા એની થોડીક આગળ મંદિર છે, લગભગ
જ્યારે એ લોકોને અહીંયા પોલ ખોલી ત્યારે કે મેળાવ પોલીસ સ્ટેશન લાગે. એટલે પોલીસ પોતાની સત્ય હકીકત બતાવતી નથી કે આ કયું પોલીસ સ્ટેશન હદ વિસ્તાર લાગે છે.
અને આ ભાઈને ખરેખર
વિહત માતાનું મંદિર છે આગળ.
ભાઈ અમે ના પોલીસની સાથે પૂછપરછ ના પેલે ના કર્યું તો તમને તમારી જોડે પૈસા તોડ કરો જ ને,
પૈસા ફોન કરો
હા, અને
અને બીજા જોડે તોડફોડ તો કરે છે ને,
આ
કર્યો કર્યો બીજા.
બીજા જોડે પૈસા લીધા ને.
લોકોએ જે તોડ કર્યો છે,
હા, બે ત્રણ જણની જોડે કર્યો.
જો આ ભાઈને લાઈવમાં કે છે કે બીજા જોડે પૈસા લીધા અને પાવતી નથી આલી અને બીજા જોડે તોડ મારે છે. અને
એક આઈસર વાળા જો 300 લીધા, એક જણા જોડે 200 લીધા,
વિડીયો સાંભળજો, આ હું નથી કહેતો, આ ભાઈ કે છે. અને આ ભાઈનો બાઇક નંબર પણ છે. અને જો પોલીસને આ બાબતે કોઈ પ્રોબ્લેમ હોય કે આ વિડીયો ખોટો છે તો પોલીસ આ ભાઈ પાસે પણ સંપર્ક કરી શકે છે. અને આ ભાઈ રૂબરૂ સાક્ષી છે. ભાઈ, કોની કેટલા પૈસા લીધા અને પાવતી આલ્યા વગર ને?
2-3 જણની જોડે લીધા. એક પાવતી આલ્યા વગર લીધો ને અમુકના એકના જ મારી એકતા પાવતી આલી.
જો એકને જ આપી. આ ભાઈની રૂબરૂમાં 5 જણા પાસેથી એક જ વ્યક્તિ પાસે પાવતી આલી.
હા, એકના જ આલી. હા, અને મારી પાવતી ફાડતા હતા, પણ આ કાકાને મળ્યા ને પછી મારી પાવતી કઈ નહીં જોઈતા પૈસા, કે તું નીકળ કે એવું કહ્યું, એટલે હું રોકાયો.
બરાબર બરાબર. હા મિત્રો, ગુજરાતમાં કેવું ચાલુ રહ્યું છે એ સમજો. અને આવા જ ભ્રષ્ટાચાર ચાલે છે અને પોલીસની સામે અવાજ ઉઠાવવો એ આપણી ફરજ છે. મિત્રો, હવે અમે એમની ચેડે જઈ રહ્યા છે અને અમારે થોડું ખંભાતમાં એક બનાવ પણ બન્યો છે એક દિવસ પહેલાં, એટલે અમે ત્યાં જઈ રહ્યા છે અને પછી હવે વધુ અપડેટ આપીશું. અને બીજો વિડીયો હિતેશભાઈ પણ છે અમને તોડ પાણીનો, એ પણ વિડીયો આપણે ચડાવીશું. હિતેશભાઈ, બે શબ્દ કહેશો, શું શું બનાવ બને તો સત્ય?
આમાં જે પોલીસ હતી એ પોલીસ, હું અહીંયાથી પસાર થતો હતો, મારી નજરમાં એક વસ્તુ હોય કે પોલીસવાળા અહીંયા કે આઈસરવાળાને ઊભો રાખ્યો હતો અને પિકઅપ ડાલાવાળાને.
હું નીકળું? હા, હું નીકળું.
તો અહીંયા આગળ ઊભો રહ્યો, એમની સાથે સાથે આવ્યો તો મારી રૂબરૂ મત પોલીસે આ પિકઅપ ડાલાવાળા પાસે 300 રૂપિયાનો તોડ કર્યો છે અને જે આઈસરવાળો ભાઈ છે એની પાસે 500 રૂપિયાનો તોડ કર્યો. બંનેને કોઈને પાવતી આપેલી નથી અને એનો વિડીયો પુરાવો મારી પાસે જ, આખો સ્ટિંગ ઓપરેશન કરેલું છે, મારી પાસે પુરાવો.
ભાઈલો
એ આવી પાછી ગાડી, પાછી ગાડી આવી રહી છે.
ના ના, એ ગાડી પોલીસની ગાડી અત્યારે પાછી આવી રહી છે. જોઈએ આપણે અહીંયા રોકાય છે કે જતા રહે છે તો આપણને ખબર નથી. બરાબર, 2 મિનિટ લાઈવ આપણે ચાલુ જ છે. એ જ છે ગાડી. ગાડી અહીંયા રોકાઈ નહીં, અહીંયા જ ગાડીવાળા અહીંયા જ વસૂલાત કરતા હતા, પરંતુ અમને જોઈ અને ભાગી રહ્યા છે. જુઓ છો મિત્રો, આવું છે આપણા ગુજરાતનું પોલીસ તંત્ર અને વ્યવસ્થા તંત્ર. અને તમે ગાડી પણ જોઈ શકો છો આપણા લાઈવમાં. અસ્તુ, ભારત માતાની જય. મિત્રો, આપણે અહીંયા વિરામ કરીએ છીએ. મિત્રો, ભાઈ, અમે ના હતા તો તારું શું થાત?
મારા જોડે પૈસા લે.
અને તું ક્યાં જતો હતો?
હું દવાખાનામાં મારા બેનને મિલીને દવાખાનામાં જતો હતો. મારા બેનનું ઓપરેશન કરવાનું હતું ને, તો દવાખાનામાં જતો હતો.
બરાબર બરાબર. જો આવું થાય છે આપણા ગુજરાતમાં. હા,
મારી આગુલી પકવાનું હતું, બધું રિપોર્ટો કરવાનો ને એટલે.
thank you, thank you.